Hello YouTube family, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, આપણે જવાનું છે આજ માથક મેળામાં. તો મળીશું મેળામાં જઈને, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળી આપણે મેળામાં જઈને, ત્યાં ઘડી બાય બાય ડાયરા. જો મિત્રો, આ બાજુ છે ચકડોળો અને આપણે છે મેળામાં. ચકડોળમાં બેસવું હોય તો ચકડોળમાં છે 10 10, ખાલી 10, ખાલી 10. ને આ બાજુ આપણા ભાઈબંધો ઊભા છે. કેવું દેખાય? હા, એમ ખાલી 10, જેને આપવું હોય એને છૂટ જ છે. અને આ બીજી ચકડોળ છે, જેને આપવું હોય એને છૂટ જ છે એમ. આ મોટી ચકડોલું છે, એમાં બેસવું હોય તો છૂટ. ચાલો આગળ જો, આગળ જઈ રહ્યા છે. આ બાજુ બધા બધા છે.
આ મારો ભાઈ.
ને આ છે જો,
આ બાજુ મકાઈના ડોડા વેચાય છે.
આ બાજુ મકાઈના ડોડા વેચાય છે. લેવા હોય તો, ખાવા હોય તો આવી જવાનું.
આ બાજુ પાણી.
જો મિત્રો, આ ખટારાની છે, જેને લેવું હોય ને એના માટે પાર્કિંગમાં મેકી છે આપણે.
વાપસ આવી.
અમે વાપસ આવશે ને. આ છે પકોડી. ને આ બાજુ તો નકરા લુગડાની ટેંગાય છે, લેવું હોય એ આવી જવાનું. ગાઈ ગા લુગડા બાજુ કઈ નહીં. જો લુગડા જોવા જાય છીએ આપણે. કેવું દેખાય? છે નાઇટીની દુકાન, જેને લેવી હોય એ આવી જાવ માથકના મેળામાં. ફાઇનલી 150 150, 200 200 રૂપિયા હે. ઓહો ની હે, મફતના ભાવની. જેને લેવી હોય ને એને છોડ. જો આ છે નાઇટીની. જો જેને લેવી હોય એ આવી જાવ માથક. શું બકા લેવાની? નાઇટી લેવી હે? નાઇટી લેવી હોય તો લઈ જ લે.
ચલો.
અને જો મિત્રો, કટલેરી લેવી હોય ને તો પણ છે. જો બંગડી છે, બધું છે વસ્તુ, જે તમારે લેવું હોય ને એ વસ્તુ તમને મળી રહે. તમને ખાલી 10 10 રૂપિયા, 20 20 રૂપિયા, બાકી ઘણો ભાવ છે નહીં. આ છે મંદિર ફાઇનલી મિત્રો, જુઓ આ બાજુ છે મંદિર. મંદિર પણ તમને હું બતાવી દઉં. જો આ બાજુ છે મંદિર. કયા માતાજીનું મંદિર છે? શંકર ભગવાનનું મંદિર છે. આ
શંકર ભગવાન.
ધર્મરિયા દાદાનું મંદિર છે.
ચાંદલા મહારાજ કરે છે.
ચાંદલા
મહારાજ કરે છે.
ને હવે આપણે મિત્રો, આપણે હવે ચંપલની દોરી ખોલીને જવાનું છે અંદર મંદિરમાં. મિત્રો, મંદિરમાં આપણે એન્ટર થઈ ગયા છે. જોયું, બીજા જયદીન આતર્યા, પણ આપણે હવે જઈ રહ્યા છીએ. આ છે માતાજીનું મંદિર. આપણે પજી પજી લાગી લેશું. જો મિત્રો, આ છે મંદિર. જો મિત્રો, આપણે આતર્યા દર્શન કરીને ચાંદલો બાદલો કરી જાય છીએ આગળ. આ બાજુ તમને એ પણ બતાવી દઉં, તલાઈની પાર છે આ બાજુ. જો મિત્રો, તલાઈની પાર દેખાડી દઉં. જુઓ, આ બાજુ તો નકરી ભેંસું છે ને, ભેંસું. ને આ છે ઉપરલું લુક બેહવા માટેનું, બધાને સમજાઈ ગયું. જેને બનાવવું હોય આવી શકે છે અહીં કણે. બાકી આપણે હવે હેઠા ઉતરી જઈ. જુઓ, મસ્ત મજાનું લુક રિઝલ્ટ આતા હે. જુઓ, થંબનેલમાં ફોટો રાખવા માટે. જુઓ મિત્રો, આ બાજુ પણ આ બનાવી રહ્યા છે. જોઈ લો મિત્રો, આપણે ફાઇનલી અહીં ઊભા છીએ. હવે આ બાજુ પેલા કૂદવાનું છે ને એવું બધું છે.
બંધનો અવાજ રાખ તારે ને કે આમાં નહીં સંભળાય.
બારનો એ તો ફૂલ કલાકનું. ને આ બધા બેઠા છે આપણા મિત્રો. જુઓ, આ મારખું રાખો, થમેલ ઉપર ફોટો પાડવા માટે રાખી દઉં. બસ બસ, વેરી ગુડ વેરી ગુડ. પાકડે બેઠા છીએ આપણે. ઓવે
હવે 50 રૂપિયા જેરા લઈને જાય ઘરે, પછી બેઠા બેઠા ખાઈએ.
ખાવાના હે ઘરે જઈને હવે ખાલી ફોટા ચાલુ. જુઓ મિત્રો, અહીં કણે.
રંગલા નાખે કાના તું કેમ લઈ જમું રે.
તો મિત્રો, હવે આપણે વાડી તરફ નીકળ્યા છીએ પોચા પગે આપણા બાઈકે. હવે મળી આજે થોડાક રખડશું, પછી મળી તમને આગળ જઈને. જો હવે જઈ રહ્યા આપણે આગળ. મેરામાં કૂતરા રખડે.
જો મિત્રો, પાકેટ છે જેને લેવા હોય ને. આ બાજુ છે ખાવાનો નાસ્તો, બિસ્કીટ ને ટોસ ને એવું બધું છે, ખાવું હોય ને એ લઈ શકો એમ. જો મિત્રો, આ રે આમાં કૂદેરા છે, જોઈ શકતા હશો. જો મિત્રો, આ શેરીમાં આપણે હેડે જઈ રાખીએ. હવે વાડીએ જવાનું હજુ નામ જ લેતા નહીં કોઈ મિત્રો. જો મિત્રો, અહીં રમત ચાલુ છે, જેને રમત રમવા આવવું હોય એ આવી શકે છે. જો મિત્રો, આને એક જુગાર કહેવાય. મેરા વચ્ચે બધા જુગાર રમવાનું ચાલુ રાખી રહ્યા છે. કોઈ કહેવા વાળું જ નહીં અમને, કોઈ કહેવા વાળું હોય તો બંધ ના થઈ ગયું હોય. જો મિત્રો, આ ગેમ રમવાનું આપી દો એક જો દડિયું નાખવા વાળી ગેમ છે. જો આ આપણે નાખે દડિયું, હેલો, આવી રીતે દડિયું નાખવાનું. હેલો મિત્રો, આપણે હવે આ તરીકે આપણી વાડીએ જોઈ શકતા હશો. મેળામાં બહુ ફર્યા, ચાજી વાર ફર્યા ને હવે અત્યારે આપણે વાડીએ. તો હવે બ્લોગને આપણે કરીશું એકને એન્ડ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં ઘરે ડાયરાને રામ રામ.